નમસ્કાર દોસ્તો, Orsang District ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું chhotaudepur જિલ્લામાં ઉદ્યોગોની સ્થાપનાની ચર્ચા વિશે. bodeli એક એવું નગર છે જ્યાં સરકારી સપોર્ટ વધારે ન હોવા છતાં અહીંયાના લોકોથી અને કુદરતની દયાથી વિકાસની હરણફાળ ભરી છે. bodeliમાં chhotaudepur જિલ્લાના દરેક તાલુકામાંથી રસ્તો આવીને મળે છે, જેના જ કારણે આ એક મોટું સેન્ટર બની શક્યું છે. bodeliમાં જ જીઆઈડીસીની સ્થાપના કેમ થવી જોઈએ? ઇન્ડિયન એક્સપ્રેસના અહેવાલ મુજબ, પાછલા વર્ષે મે મહિનામાં મિનેસોટા ઋષિકેશ પટેલ દ્વારા 21 નવા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની સ્થાપના કરવાની જાહેરાત થઈ હતી, જેમાં chhotaudepur જિલ્લાને પણ જીઆઈડીસીની સોગાત મળી છે. આ જાહેરાતના અનુસાર bodeli તાલુકાના લઢોદ ખાતે જીઆઈડીસીની સ્થાપના કરવાનું નક્કી કરવામાં આવેલ છે. લઢોદ ગામમાં પહેલા સુગર ફેક્ટરી કાર્યરત હતી. નેતાઓ દ્વારા નવી gidc chhotaudepur તાલુકાના વનાર ગામે ખસેડવા માટે મથામણ કરવામાં આવી રહી છે. ખરેખર આ ગેરવ્યાજબી છે. આપણે વાત કરીએ સંખેડા તાલુકાની તો chhotaudepur જિલ્લો બન્યા પછી સંખેડા તો જાણે કઈ દબાઈ જ ગયું છે. સંખેડાથી chhotaudepur જવા માટે 57 કિલોમીટરનો લાંબો ફેરો ફેરવો પડે છે. સંખેડા તાલુકાના લોકોની હજુ પણ એ જ માંગ છે કે અમને વડોદરા જિલ્લામાં રહેવા દો. જો bodeliના લઢોદ કે મોડાસરમાં જીઆઈડીસીની સ્થાપના કરવામાં આવે તો સંખેડા તાલુકાના બેરોજગારોને સીધો ફાયદો મળશે. એટલું જ નહીં, પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના બેરોજગારોને પણ સીધો ફાયદો મળશે. bodeli સીધે સીધું જેતપુર, પાવી, chhotaudepur, કવાંટ, નસવાડી અને સંખેડાથી કનેક્ટેડ છે અને bodeli chhotaudepur જિલ્લાની આર્થિક રાજધાની છે, જેથી કામાર્થે આ તાલુકાઓના લોકોનું રોજિંદુ કામ bodeli સાથે સંકળાયેલું છે. પાવાગઢ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા મોટા ટુરિઝમ પ્લેસીસ પણ અહીંયાથી સીધા છે. સાથે જ bodeliમાં ઓરસંગ નદી અને નર્મદા મુખ્ય કેનાલ પસાર થાય છે. અહીંયા આરોગ્ય, વાહન વ્યવહારની તથા શિક્ષણની સુવિધા સૌથી સારી છે. bodeliમાં chhotaudepur જિલ્લાની સૌથી મોટી દૂધ ડેરી મોડાસર ખાતે આવેલી છે, તેમજ પાઇપના કારખાના, કપાસ મગફળી માર્કેટ અને ઓરસંગની રેતી માટે બહુ પ્રખ્યાત છે. bodeli નેશનલ હાઈવે 756 અને નેશનલ હાઈવે 56 જેવા મોટા હાઈવે સીધા આવીને મળે છે અને બરોડા મધ્યપ્રદેશ બ્રોડગેજ રેલવે લાઇનથી સીધું સંકળાયેલું છે. આ બધા પરિબળોને ધ્યાનમાં રાખીએ તો ઉદ્યોગો માટે bodeliથી સારો વિકલ્પ કોઈ હોઈ જ ના શકે. chhotaudepur જિલ્લાના દરેક વિસ્તારના આદિવાસીઓ તેમજ પછાત વર્ગોની ભલામણ માટે bodeliમાં જ ઉદ્યોગોની સ્થાપના થવી જોઈએ. bodeli સાથે અન્યાય. આપણે chhotaudepur જિલ્લાના ભલામણની વાત કરી, હવે bodeli નગરની વાત કરીએ. આજે બહારનો કોઈ વ્યક્તિ આવીને એવું જાણે કે bodeli હજુ સુધી નગરપાલિકા પણ નથી તો તેઓ આશ્ચર્યચકિત થઈ જાય છે.
પાછલા 25 વર્ષોથી bodeliને નગરપાલિકા બનાવવા માટે માંગ થઈ રહી છે, પણ હજુ સુધી આના પર કોઈ જ કાર્યવાહી થઈ નથી. bodeliથી નાના નગરો પણ નગરપાલિકા થઈ ગયા છે અને તેનું ઉદાહરણ વાઘોડિયા અને પંચમહાલનું સેહરાનગર છે, પણ અહીંયા કોઈ જાતની તજવીજ લેવામાં આવતી નથી. આમ તો bodeliને જ જિલ્લાનું મુખ્ય મથક બનાવવાની જરૂર હતી, પણ રાજનીતિના કારણે તે શક્ય બન્યું નથી.